ગત તારીખ 20-21 એપ્રિલના રોજ મારા દીકરા લેવિશના લગ્ન પ્રસંગ નિમિત્તે ઘણા રાજકીય મહાનુભાવો હાજરી આપી અને રિસેપ્શનમાં ઘણા રાજકીય મહાનુભાવો, સામાજિક સંસ્થાઓ બધા મારે ત્યાં મહેમાન તરીકે પધાર્યા અને નાની મોટી ભેટ સોગાદો તો ઘણી આપી, પરંતુ મારા પરમ મિત્ર એવા ભાઈ શ્રી રમેશભાઈ રૂપારેલિયા કે જેઓ ગીર ગૌ કૃષિ સંસ્થાન ચલાવે છે અને ગીર ગાયનું જતન કરે છે, તેઓની એક અલગ પ્રકારની ભેટ સોગાદ હતી. તેઓએ મને 6 માસની વાછરડી ભેટ આપવા આવ્યા. મને ખૂબ જાણીને આનંદ થયો કે રમેશભાઈ રૂપારેલિયાએ મને ગીર ઓલાદની વાછરડી ભેટ આપી અને આ તકે મને એના પ્રત્યે ખૂબ લાગણી થઈ કે આવું એક અનુકરણીય પગલું, જેથી કરીને લોકો ગીર ગાય તરફ ગતિ કરે. અને જે એક સમય કહેવાતું કે સૌરાષ્ટ્ર ગુજરાત એટલે દૂધ ઘીની નદીઓ વહેતું કહેવાય, પરંતુ સમયની માર ખાધા પછી આ બધું જતું રહ્યું હતું, પરંતુ ફરીવાર એ દિશામાં લોકો ગતિ કરે અને આવી રીતે મારી પાસે ઓલરેડી 10 ગાયો હું સાચવું જ છું, એમાં એક વધુ વાછરડી આવી, એને પણ અમે ગૌ માતા તરીકે એને અમે સાચવશું, જતન કરશું અને બધા લોકો આ તરફ ગતિ કરે એવી અને આ ભેટ સોગાદની હું ખૂબ નોંધ લઉં છું અને રમેશભાઈ રૂપારેલિયાનો પણ હું આ તકે આભાર પણ માનું છું.